નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TV 18 news Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર. પોલીસે જપ્ત કરેલા 15.61 લાખના દારૂ, બિયરના જથ્થા પર બુલડોઝર ફર્યું. પૂર્વ કચ્છ પોલીસના ગાંધીધામ એ તથા બી ડિવિઝન તેમજ દુધઈ પોલીસ સ્ટેશન દ્વારા અલગ અલગ ગુનાઓમાંથી દારૂની બોટલો અને બિયરના ટીન મળી 3049 નંગ મુદ્દામાલ કે જેની કિંમત 15,61,337 થવા જાય છે, તેના પર બુલડોઝર ફેરવી દેવાયું હતું. આ જથ્થામાં ગાંધીધામ એ ડિવિઝન પકડેલો 3.49 લાખની 853 બોટલ, બી ડિવિઝન 9.22 લાખના 1584 નંગ અને દુધઈને 2.90 લાખની કિંમતના દારૂ બિયરના 612 નંગ મળીને કુલ 15.61 લાખનો મુદ્દામાલ સામેલ હતો. આ સમયે એસડીએમ એસજે ચૌધરીના પોલીસ અધિક્ષક મુકેશ ચૌધરી, B division PI SV Gojiya, એ ડિવિઝન પીઆઈ એમડી ચૌધરી, દુધઈના ઇન્ચાર્જ પીઆઈ બીજી ડાંગર તથા નશાબંધી અને આબકારી અધિકારી દાબીમી આર ધોબી ઉપસ્થિત રહ્યા હતા. મુદ્દામાલનો સુરક્ષિત રૂપે નાશ કરવા લોડર, આઈસર વાહન, ઈસીઆર ફાયર વાહન, એમ્બ્યુલન્સ વાહનનો ઉપયોગ કરીને વીડી સીમમાં કાર્યવાહી કરાઈ હતી. TV news Gujarati, Kutch.